વરિષ્ઠ નાગરિકો યુવાનો સૌ મોટી સંખ્યા આદિવાસી અંદર સમિતિના નેજા હેઠળ યોજાયેલી આ રેલીની અંદર નવીન ગુંદી તાલુકો બનાવવાની જે હાલ સોશિયલ મીડિયામાં વાતો ચાલી રહી છે એની વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું શ્રીને સંબોધીને આપવામાં આવેલા આવેદનપત્ર આવેદનપત્રની અંદર આદિવાસી યુવા સમિતિ અને આજુબાજુના તમામ ગામડાના લોકો કે જેઓને કાલોલના ધારાસભ્યશ્રી દ્વારા બુંદી તાલુકો બનાવી અને તેમનો સમાવેશ કરવાની દરખાસ્તની અંદર જેમના નામ ઉમેરવામાં આવ્યા છે એવા તમામ ગામના લોકો રાજકીય આગેવાનો સરપંચશ્રીઓ તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ અને ચૂંટાયેલી પાકના તમામ હોદ્દેદારો જે છે એ તમામ આ રેલીની અંદર જોડાયા હતા અને ગોગંબાના તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું હતું ભારતના મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને સંબોધીને આ આપેલા આવેદનપત્રની અંદર એવી માંગણી કરવામાં આવી છે કે કાલોલના સભ્યશ્રી દ્વારા પોતાની મનમાની ચલાવવા માટે આ ગુંદી તાલુકો નવીન બનાવવાની જે ચળવળ ઊભી કરવામાં આવી છે અને એની અંદર આ ગામડાઓ જે ખરેખર ગોગંબા સાથે જોડાયેલા છે અને ગોગંબા સાથે તમામ પ્રકારનો વ્યવહાર ચાલે છે અને બધી રીતે ગોગંબા અનુકૂળ હોવા છતાં એમને ગોગંબાથી અલગ કરી અને ગુંડીમાં સમાવેશ કરવાની જે એક પ્રકારની ચળવળ ચલાવવામાં આવી રહી છે તેનો સખત શબ્દ વિરોધ કર્યો હતો ત્યારે આપણી સાથે આદિવાસી યુવા સમિતિના સંયોજક વિજયભાઈ રાઠવા સીધા જોડાઈ રહ્યા છે સીધા એમની પાસેથી જાણીશું કે આજની આ રેલીનું પ્રયોજન શું હતું અને આગામી કાર્યક્રમો શું હશે આજની નહીં આજે આદિવાસી યુવા સમિતિના નેજા હેઠળ જે રેલી જોડાઈ તેની અંદર સમસ્ત આદિવાસી સમાજ સમા આદિવાસી સમાજના આગેવાનો તથા સમાજના પ્રતિનિધિઓ તમામે ભેગા થઈને આજે આજે ગુંદી નવો તાલુકો જે ગેરબંધારણીય રીતે ભોગંબા તાલુકાથી અલગ કરીને જે નવો ગુંદી તાલુકો બનાવવા જઈ રહ્યો છે તેના વિરુદ્ધમાં અમે ટીડીઓના માધ્યમ થકી મહામિમ રાષ્ટ્રપતિને આવેદન આપીએ છીએ અને સાથે સાથે અમે તમામ બ્યુરોક્રેટ્સથી લઈને તમામ અધિકારીઓથી લઈને તમામને અમે જણાવવા માગીએ છીએ કે અમે સમસ્ત આદિવાસી સમાજ જે આ નવો તાલુકો બનાવવા જઈ રહ્યા છે જેના પ્રયાસો ચાલી રહ્યા છે તે એકદમ ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે તો આ જે નવા તાલુકા બનાવવાની જે કંઈ પણ પ્રક્રિયા ચાલી રહી છે તે પ્રક્રિયા તુરંત રોકવામાં આવે અને રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ તમામ આ બાબતને ધ્યાને દોરે અને આજે ફતેહસિંહ ચૌહાણ દ્વારા જે ગેર સંવાદ સંવિધાનિક કાર્ય થઈ રહ્યું છે તેના ઉપર નોંધ લઈ તેમની ઉપર કાયદેસરની કાર્ય કરવામાં આવે તેવી અમારી મારી સમસ્ત આદિવાસી સમાજની માંગ છે આ સાથે જ અમે આ ભેગા થયા હતા અને અમે બતાવવા માંગતા હતા કે સમસ્ત આદિવાસી સમાજ એ આ નવા બુંદી તાલુકાની જે વાત છે એના વિરોધમાં છે તે બાબતે અમે આ દિલ્હી સ્વરૂપે તો આપણે જોઈ રહ્યા છીએ કે ખૂબ જ મોટી સંખ્યાની અંદર આજે ગોગંબાની અંદર રેલી સ્વરૂપે જે આદિવાસી સમાજ અને સર્વ સમાજના જે આજુબાજુના ગામડાના લોકો છે અહીંયા રેલી સ્વરૂપે તાલુકા પંચાયત કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને બુંદી તાલુકો બનાવવામાં આવે તો એની અંદર નહીં જોડાવા માટેની એ લોકોએ પોતે વાત કરી હતી અને ગુંદી તાલુકામાં તેમનો સમાવેશ ન કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી અશ્વિન મકવાણા અને લક્ષ્મણ રાઠવા સાથે ડીબી બી લાઈવ ન્યૂઝ ગોગંબા

એ કઈ બાબતનું આવેદનપત્ર હતું અને શું માંગણી કરવામાં આવી છે તાલુકો છે એમાંથી ભૂકંબા તાલુકાનું વિભાજન ગુંદી તાલુકો અલગ બનાવવા માટે જે હિલચાલ ચાલે છે એના વિરોધમાં ભૂકંબા તાલુકાના યુવા સંગઠન યુવા સમિતિ અને આસપાસના તમામ ગામોના આદિવાસી ભાઈઓ એ ગુંદી તાલુકો ન બને એટલા માટે વિરોધ દર્શાવી અને અત્રે આવેદન આપેલ છે અને ભારત સરકારના ભારતના માનનીય માનની રાષ્ટ્રપતિશ્રીને ઉદ્દીશ્રીને આવેદનપત્ર આપેલ છે અને એ આવેદનપત્ર અમે અમારી ઉપલી જે વડી કચેરીઓ છે એમને અમારા મારફતે મોકલીશું અને આ માનનીય રાષ્ટ્રપતિશ્રી સુધી પહોંચાડવા માટે કાર્યવાહી કરીશું હું તાલુકા વિકાસ અધિકારી ગોકંબા એસ એમ કોલચા આવેદનપત્ર તાલુકા પંચાયત કચેરી ખાતે આપવામાં આવ્યું છે અને જે રેલી યોજવામાં આવી હતી એ શેના માટેની હતી એને અંગે આ જે રેલી હતી અમારા આપણા ઘોઘંબા તાલુકામાં પહેલો રાજગઢ વિસ્તાર હતો એકસો સત્તર એને પહેલાં પણ રાજકીય લોકોએ બધા ભેગા થઈને એના સીટ આખી નાબૂદ કરી અને હાલમાં પણ આવું કંઈક ચાલી રહ્યું છે એવું અમને બધાને ખબર પડી આ વોટ્સઅપ એના ઉપરથી તો પહેલું તો જવા દીધું છે અમે હવે હમણાં પણ સીમાંકન થવાનું છે અને રાજગઢ સીટ થવાની છે એવું બધાને ખબર પડી તો આ લોકોએ બીજું કલ ચાલુ કર્યું તો અમે નક્કી કર્યું છે કે અમારા બધાના માથા કપાઈ જાય પણ અમે આ જે સીટ થવાની સીમાંકન થવાનું છે અને ભોગંબા તાલુકાનું વિભાજન કરવા માગે છે અમે કરવા દેવાના નથી આ તો તમે અત્યારે પોંચ ટકા માણસો જે અમે આનાથી પચીસ ગણા માણસો લઈને પણ આવીશું અને જો કદાચ તાલુકો થઈ જશે તો અમે છેઠ ગાંધીનગર નહીં પણ છેઠ દિલ્હી સુધી લડવા માટે અમે તૈયાર છીએ નામ મારું મારું નામ કલસિંગભાઈ ફતુભાઈ રાઠવા હું અહીંયા પહેલો સર્કલ ઇન્સ્પેક્ટર તરીકે સર્વિસ કરી હતી અત્યારે સરપંચ હવે છે ને મામલતદાર કચેરી સુ જતો રેજે આ માહિતી અહીંયા હું જુનિયર થી નાસ્તો ભી નથી કર્યો ડાયરેક્ટ આવ્યો છું તો પોચ હું કઈ બધી માં આવું છું બરાબર અને ઇન્ટરવ્યુ લેવાના હું નવ્વાણું ટકા તો આવી જઈશ પણ તારે ઇન્ટરવ્યુ લેવાની તૈયારી રાખું ये भी बोलवाना तो है विजय ने एम बे चार जन जो हूँ आई जाऊँ तो लाइव ले लिए हाँ हाँ हूँ आई जाइस गैर जन बे एक मिनट और आ रहा है बात कि छोटा पाल लगे थोड़ा ओहो